ન્યુક્લિયર વિખંડન. ચેડવિકે ન્યુટ્રોનની શોધ કરી, ત્યારબાદ ફર્મીએ સૂચવ્યું કે જે ન્યુટ્રોન છે તે વિદ્યુતભાર વિહીન કણ છે, આથી તેમાં કુલંબ બળનો, એટલે કે આકર્ષણ કે અપાકર્ષણનો કોઈ તેને સામનો કરવો પડતો નથી. તેથી ન્યુટ્રોન જે છે તે ન્યુક્લિયસ પર મારો ચલાવવા માટે સૌથી સારો પ્રક્ષિપ્ત કણ છે, કારણ કે તે ન્યુક્લિયસની અંદર ઘૂસી શકે છે. આમ ન્યુટ્રોન જે છે એ સારો પ્રક્ષિપ્ત કણ છે. ત્યારબાદ હાન અને સ્ટ્રાસમેન નામના વૈજ્ઞાનિકોએ યુરેનિયમના સંયોજનો પર થર્મલ ન્યુટ્રોનનો મારો ચલાવ્યો. તેમણે ન્યુટ્રોનને યુરેનિયમના સંયોજનો પર જ્યારે પ્રતાડિત કર્યો ત્યારે તેમાંથી એક નવું રેડિયોએક્ટિવ તત્વ બેરિયમ છપ્પન એકસો ચુમ્માલીસ મળ્યું. આ પરિણામ તેમને આશ્ચર્યજનક લાગ્યું. ત્યારબાદ મિટનર અને ફ્રીશ નામના વૈજ્ઞાનિકોએ શોધ્યું કે જ્યારે યુરેનિયમના ન્યુક્લિયસ પર થર્મલ ન્યુટ્રોનનો મારો ચલાવવામાં આવે છે, થર્મલ ન્યુટ્રોન નો જ્યારે યુરેનિયમ પર એને પ્રતાડિત કરવામાં આવે છે ત્યારે યુરેનિયમના બે સરખા ભાગમાં વિભાજિત થાય છે અને આ સમયે વિપુલ પ્રમાણમાં ઉર્જા ક્યુ જે છે એ ઉત્પન્ન થાય છે. આ જે ઘટના છે તેને ન્યુક્લિયર વિખંડન કહેવામાં આવે છે. આ થર્મલ ન્યુટ્રોનની ઉર્જા ઝીરો પોઈન્ટ ઝીરો ચાર ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી હોય છે. યુરેનિયમના વિખંડનના જુદા જુદા અનેક નિપજો મળી શક્યા, જે હવે આપણે જોઈએ. યુરેનિયમ બાણું બસો પાંત્રીસ પર જ્યારે ન્યુટ્રોનનો મારો ચલાવવામાં આવ્યો, એટલે કે ન્યુટ્રોનને પ્રતાડિત કરવામાં આવ્યો, ત્યારે તેમાંથી યુરેનિયમ બાણું બસો છત્રીસ બન્યું અને તેમાંથી તેનું વિખંડન થઈને બેરિયમ છપ્પન એકસો ચુમ્માલીસ તેમજ બીજું એક તત્વ ક્રિપ્ટોન છત્રીસ એંશી વત્તા બીજા ત્રણ ન્યુટ્રોન ઉત્પન્ન થયા અને એમાં ઉર્જા ક્યુ પણ ઉત્પન્ન થઈ હતી. ફરીથી યુરેનિયમ બાણું બસો પાંત્રીસ પર બીજો ન્યુટ્રોન જો આપાત કરવામાં આવે તો તેનું યુરેનિયમ બાણું બસો છત્રીસમાં રૂપાંતરણ થઈ અને એસબી એટલે કે એન્ટીમની એકાવન એકસો તેત્રીસ, એનબી નોઇબિયમ એકતાલીસ નવ્વાણું અને ચાર ન્યુટ્રોન તેમજ ઉષ્મા ઉર્જા ઉર્જા ઉત્પન્ન થઈ. યુરેનિયમ બાણું બસો પાંત્રીસ પર ફરી પાછો જો ન્યુટ્રોનનો મારો ચલાવવામાં આવે તો બાણું બસો છત્રીસમાંથી ઝેનોન ચોપન એકસો ચાલીસ તેમજ સ્ટ્રોન્ટિયમ એસઆર આડત્રીસ ચોરાણું અને બે ન્યુટ્રોન તેમજ ઉર્જા ક્યુ ઉત્પન્ન થતી હતી. વિખંડનથી આ જે નિપજો મળી તે ન્યુક્લિયસોને વિખંડનના ટુકડાઓ કહે છે. આ જે નિપજ અહીંયા આપણને મળે છે તેને વિખંડન ટુકડાઓ કહેવામાં આવે છે. ન્યુટ્રોનને વિખંડન ન્યુટ્રોન અને ઉર્જાને જો ન્યુટ્રોન મળે, અહીંયા ઘડી પહેલા ત્રણ મળ્યા, પછી ચાર મળ્યા, પછી બે મળ્યા, એ જે ન્યુટ્રોનને વિખંડન ન્યુટ્રોન અને અહીંયા ઉર્જા જે ક્યુ આપણને મળે છે આ બધી, એ ઉર્જાને વિખંડન ઉર્જા કહેવામાં આવે છે. અહીં જે આપણને નિપજ મળે છે એ નિપજની અંદર એ એટલે કે તેનું પરમાણુ દળ જે છે અહીંયા એકસો ચુમ્માલીસ એંશી એ રીતે છે, એટલે કે તેનું પરમાણુ દળ લગભગ પંચાણું અને એ બરાબર એકસો ચાલીસ હોય તેવા ન્યુક્લિયસો બનવાની સંભાવના હોય છે, એટલે કે એવા ન્યુક્લિયસો બનવાની સંભાવના મહત્તમ હોય છે. અને જેમના ઝેડ મૂલ્યો એટલે કે તેમના પરમાણુ ક્રમાંક જે છે એ છત્રીસ થી છપ્પનની વચ્ચે હોય તેવા પરમાણુ અહીંયા બને છે. અને આ જે તત્વો છે એ રેડિયો એક્ટિવ તત્વો છે, આથી તેઓ બી બીટા માઇનસ એટલે કે ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન કરતા હોય છે અને ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન કરવાનું કારણ તેઓ સ્થાયી ન્યુક્લિયસમાં પરિણમવા માંગે છે. આ ઘટનામાં ન્યુટ્રોન જે ઉત્પન્ન થાય છે આ ન્યુટ્રોન જે છે તે બે મેગા ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જા ધરાવતા હોય છે. આ પ્રક્રિયાનું જે ક્યુ મૂલ્ય છે, એટલે કે તેની જે ઉર્જા મળે છે આપણને અહીંયા, એ ક્યુ મૂલ્ય ઉદ્ભવતી ઉર્જાનું મૂલ્ય વિખંડન દીઠ, એટલે કે જ્યારે એક વિખંડન થશે તો બસો મેગા ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી ઉર્જા ઉત્પન્ન થાય છે. આ ઉર્જા પ્રક્રિયકો અને નિપજોના દળના તફાવતનું ઉર્જામાં રૂપાંતરણ કરવાથી મળે છે. એટલે કે નિપજો જે પ્રક્રિયકોનું દળ છે એમાંથી જો નિપજોનું દળ બાદ કરવામાં આવે તો જે દળ ક્ષતિ ઉદ્ભવે છે તે દળ ક્ષતિનું ઉર્જામાં રૂપાંતરણ ઈ બરાબર એમસી સ્ક્વેર કરવાથી આપણને ઉર્જા ક્યુ મળે છે. આ ઉર્જા પ્રારંભમાં વિખંડન ટુકડાઓ અને ન્યુટ્રોનની ગતિ ઉર્જા સ્વરૂપે હોય છે અને અંતે તે આસપાસના દ્રવ્યની અંદર, એટલે કે પ્રારંભમાં તે ગતિ ઉર્જા સ્વરૂપે હોય છે અને અંતે આ જે ઉર્જા છે એ ઉષ્મા ઉર્જામાં ફેરવાય છે, એટલે કે રૂપાંતરિત થાય છે. વિદ્યુત પાવર ઉત્પન્ન કરતા ન્યુક્લિયર રિએક્ટરમાં આવી ન્યુક્લિયર વિખંડનની પરંપરિત પ્રક્રિયા થયા કરે છે. એટલે કે વિદ્યુત પાવર જેમાંથી મળે છે એ ન્યુક્લિયર રિએક્ટરમાં પરંપરિત, એટલે કે એક પછી એક ન્યુક્લિયસ ન્યુક્લિયર પ્રક્રિયા થાય છે અને ન્યુક્લિયર બોમ્બમાં આવી પરંપરિત પ્રક્રિયા અનિયંત્રિત સ્વરૂપની અંદર, એટલે કે જો આ પ્રક્રિયાનું નિયંત્રણ કરવામાં ન આવે તો તેને કારણે વિસ્ફોટ સર્જાય છે. ન્યુક્લિયર વિખંડનની પ્રક્રિયાની સૈદ્ધાંતિક સમજૂતી ન્યુક્લિયર ના પ્રવાહી બૂંદ મોડેલ દ્વારા આપવામાં આવે છે, જેમાં ન્યુક્લિયસને પ્રવાહીના એક બૂંદ સાથે સરખાવેલું છે.